એ ભોળાદાદા, મારી ઉપર હાથ ન ઉપાડતા હો. હમણાં મારા માણસોને બોલાવીશ ને તો ઢીબી નાખશે. હવે હું કઈ તમારો માણસ નથી.
આ તો તારા ભાગ આપવો પડશે.
ભોળાદાદા, એ ખોટી માથાકૂટ કરો માં, મગજ શાંત રાખો. બળથી નહીં, કળથી કામ લેવાનું છે. કામ મમરાભાઈ?
હા, કાક પ્લાન વિચારવી. એ વાંધો નહીં.
એ તો અમને રિસોર્ટમાં ભાગ ન દેવો હોય તો થોડા થોડા પૈસા તો આપ, 1-1 કરોડ.
પૈસા કોઈને નહીં મળે. તમારે કામે રહેવું હોય ને તો રિસોર્ટમાં કામે રાખી લો.
હવે હું 500 વીઘાનો માલિક અને તારા રિસોર્ટમાં કામે રહું?
તો હાલવા મણો.
ભોળાદાદા, મગજ શાંત રાખો ને, એની પ્લાન વિચારવી છે વિચાર, તમે ભાગવાનું વિચારો.
અહીંયા રહેવું ને તો કાંઈક પ્રોપર્ટીમાં ભાગ લઈ શકશું. વાડીએ જઈને હું બળતરા કરવાની. એ હારું.
બોલો તો હું વિચાર્યું, કામે રહેવું છે નકર હાલતા થાવ?
એ અમારે કામે રહેવું છે અહીંયા, બસ.
એ વાંધો નહીં, તો પેલી વાત સાંભળી લ્યો, તમારે મને શેઠ કહેવો પડશે.
એ વાંધો નહીં, તમને શેઠ કહેશું.
હે શેઠ, મને શું પગાર આપશો?
એ મમરાભાઈ, તમને 10,000 રૂપિયા પગાર આપી.
અને મારે કામ શું કરવાનું?
એ તમારે મારી ગાડી હાંકવાની અને મારી હારે બોડીગાર્ડમાં રહેવાનું છે.
એ વાંધો નહીં.
શેઠ, મને શું પગાર આપશો?
એ બકુલભાઈ, તમને 10,000 રૂપિયા પગાર આપીશ.
અને મારે કામ શું કરવાનું?
એ તમારે બધો હિસાબ કિતાબ રાખવાનો.
એ વાંધો નહીં.
મને શું પગાર આપીશ?
આપીશ એમ ન બોલતા, શેઠ બોલો.
એ શેઠ, મને શું પગાર આપશો?
એ તમને 1500 રૂપિયા પગાર આપીશ.
કેમ 1500 જ તે?
તો તમે મને 1500 રૂપિયા પગાર આપતા ને.
પણ તું તો કાંઈ કામ ન કરતો એટલે.
પણ તમારે અહીંયા ઝાઝુ કામ નથી કરવાનું. સવારમાં મારી હાટુ ચા નાસ્તો બનાવવાનો, પછી તમારે બગીચો બધો વાળી નાખવાનો, પછી બધે કચરા પોતા રિસોર્ટમાં કરી નાખવાના, પછી બગીચાને પાણી પાઈ દેવાનું, પછી બપોરે મારી હાટુ જમવાનું બનાવવાનું અને પછી બધા વાસણ ધોઈ નાખવાના અને પછી સાંજે પાછું મારી હાટુ જમવાનું બનાવવાનું. પછી તો તમારે આરામ જ છે ને.
હે, એટલું બધું કામ કરવાનું?
હા, એટલું કામ તો કરવું જ પડે ને.
હવે આ બેને 10-10 હજાર પગાર આપો તો એને કાંઈ કામ કરવાનું નહીં અને મને 1500 રૂપિયા પગાર આપો તો મારે એટલું બધું કામ કરવાનું?
તો તમારે કામે ન રહેવું હોય ને તો હાલતા થાવ, જાઓ.
ભોળાદાદા, 1500 માં હા પાડી દો, અહીંયા રહેવું તો કાંઈક કામ થાહે.
મને તો થોડું કામ કરવું પડે, પણ પ્રોપર્ટી આપણા નામે કરી લેવી છે. એ હારું.
શેઠ, અમને બધી શરત મંજૂર છે.
તો લ્યો બકુલભાઈ, 20,000 રૂપિયા. વસ્તુ કાંઈ લાવવાની હોય એ લાવજો અને મને હિસાબ આપજો.
એ વાંધો નહીં શેઠ.
અને મમરાભાઈ, મારે સ્વિમિંગ પુલમાં નાવા જવાનું છે, તો તમે મારી હારે હાલો.
એ હારું શેઠ.
અને ભોળાદાદા, હું નાઈન પાછો આવું ને ત્યાં નાસ્તો તૈયાર હોવો જોવે.
એ વાંધો નહીં શેઠ.
હાલો મમરાભાઈ.
લ્યો બોલો, કેટલા ઘરેણાના પૈસા આવ્યા છે. એક ધડાકે મને 20,000 રૂપિયા આપી દીધા.
તો હું? શેઠ, સ્વિમિંગ પુલ બહુ સારો છે હું.
તો પણ રિસોર્ટના કેટલા બધા રૂપિયા આપ્યા તો સ્વિમિંગ પુલ તો સારો જ હોય ને.
પણ શેઠ, તમે અમને છેતરી ગયા.
તમને ક્યાં છેતરી ગયા? તમને કામે તો રાખ્યા છે.
એ હારું. શેઠ, અવડો મોટો સ્વિમિંગ પુલ છે તોય તમે બહાર બેઠા બેઠા કેમ નાવ?
એ મને તરતા નથી આવડતું એટલે.
હે, તમને તરતા નથી આવડતું?
ના ના.
હે, શેઠને તરતા નથી આવડતું? મોકો છે, બુડબુડિયા બોલાવી દેવા છે. શેઠ, નિરાંતે નાવ, હું એ ઊભો.
એ વાંધો નહીં.
હે, બુડબુડિયા બોલી ગયા લાગે.
હે, હું છું?
પેલો પાણી પીવાઈ ગયું.
હે, પાણી પીવાઈ ગયું?
હા.
એ બકુલભાઈ, દોડો તો, શેઠ પાણી પી ગયા.
હે, હું છું?
એ શેઠ પાણી પી ગયા.
એ એમ કેમ કરતા શેઠ પાણી પી ગયા?
કાંઈ ખબર જ ન રે, ઠામુકું સ્વિમિંગ પુલમાં જ પડાઈ ગયું.
હે, તો તો પેટમાંથી પાણી બહાર કાઢવું પડશે.
એમ બકુલભાઈ, કેમ પેટમાંથી પાણી બહાર કાઢશું?
એ શેઠને ઢીકા મારવી તો પાણી પેટમાંથી બહાર નીકળી જાહે.
એમ થાય, તમે આ બાજુ આવો, લ્યો ઢીકા મારું.
બસ, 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 હવે મને સારું થઈ ગયું.
હે, શેઠને સારું થઈ ગયું.
મમરાભાઈ, તમે મારો જીવ બચાવ્યો ને એટલે તમને હું 5000 રૂપિયા ઇનામ આપીશ.
તો તો સારું હશે.
હે મમરાભાઈ, તમે બચાવ્યો?
ના રે ના, મેં તો પાણી ધક્કો માર્યો તો, ઈ તો નિહણી હાથમાં આવી ગઈ ને એટલે બહાર નીકળી ગયા.
લ્યો, બોલો કેવા ભાગ એના હારા છે.
તો હું જોવો ને, શેઠને સારું થઈ ગયું.
બકુલભાઈ, તમે જાઓ હવે, ભોળા દાદાને કયો નાસ્તો તૈયાર રાખે, હું હમણાં કપડાં ચેન્જ કરીને નાસ્તો કરવા આવું.
એ વાંધો નહીં શેઠ.
મમરાભાઈ, હવે મારે તરતા શીખવું પડશે. એ તો સારું થયું આજ તમે હતા, નકર એકલો હોત તો હેરાન થઈ જાવ ને.
વાંધો નહીં શેઠ, હવે હું તમારી હારે રહેવાનો છું, તમને તરતા શીખવાડી દઈશ.
તો સારું.
લ્યો બોલો, મેં નાસ્તો બનાવી નાખ્યો પણ શેઠ હજી આવ્યા નહીં.
ભોળા દાદા, નાસ્તો તૈયાર છે ને?
હા, જો ને.
હે, મિક્સ ભજીયા બનાવ્યા?
હા.
તો તો હાલો હાલો, આપણે થોડાક ભજીયા ખાઈ લેવી, નકર કારે આપણે જમવાનો વારો આવે કોને ખબર.
આ ઈ હાચું તારું.
હે, આમ શેઠ આવે.
મમરાભાઈ, હવે ઘરેણા જડે ને એ બધા ઘરેણા તમારા, એમાં મારે ભાગ નથી જોતો.
કેમ છે કે એમાં તમારો ભાગ નથી જોતો?
મારે તો એટલી પ્રોપર્ટી બહુ થઈ ગઈ, મારે વધારે પ્રોપર્ટી શું કરવી?
એ વાંધો નહીં શેઠ.
ભોળા દાદા, નાસ્તો તૈયાર છે?
હા, નાસ્તો તૈયાર છે.
હે, ભજીયા બનાવ્યા?
હા, મિક્સ ભજીયા બનાવ્યા.
ભોળા દાદા, ભજીયા બહુ સારા બનાવ્યા હો.
બકુડા, અહીંયા તો.
હા.
હમણાં કેમ દેખાડો છો તો?
એ શેઠ સ્વિમિંગ પુલમાં પાણી પી ગયા હતા.
એ એમ કેમ?
શેઠને મેં પાણીમાં ધક્કો માર્યો ને એટલે શેઠ પાણી પી ગયા હતા.
હા, એટલે ઓછું ખાય છે.
લ્યો, મેં નાસ્તો કરી લીધો છે, હવે મારે ઘડીક આરામ કરવો છે, કોઈ દેકારો ન કરતા.
એ વાંધો નહીં શેઠ.
તમ તારે શાંતિથી આરામ કરો, અમે અહીંયા ઊભા જ છીએ. ભોળા દાદા, મમરાભાઈ, આ બાજુ આવો તો. તમને કહું, મારી પાસે કોરો કાગળ છે ને બોલ પેન છે. હાલો ને, શેઠ સુઈ ગયા ત્યાં કોરા કાગળમાં સહી લઈ લેવી.
પણ કોરા કાગળમાં સહી લઈને શું કરશું?
એ પછી ઉપર લખી નાખશું, રિસોર્ટ અમારા નામે કરી દીધેલ છે.
હા, એમ થાય લ્યો.
ઓય બાપા.
પણ પછી લખવું એની કરતા લાઈને હું લખી નાખું, પછી આપણે સહી લઈ લેવું.
એ હારું, તો પેલા લખી નાખો. હવે રિસોર્ટ આપણા નામે થઈ જાહે.
સહી આવી જાય તો તરત.
હાલો, સહી લઈ લેવી.
ન્યા હું લખ્યું? આથી લખવામાં આવે છે કે આ ભાઈ સિસોટી અમારા નામે કરે છે. સિસોટી ઈ હું?
એ આ બધી જગ્યા.
સિસોટી નો કહેવાય, રિસોર્ટ કહેવાય.
આ તો પછી સુધારી નાખશું, અત્યારે સહી તો લઈ લેવી.
એ હાલો, પેલા છે.
હા.
હે ભોળા દાદા, આમ.
પણ કોઈ છે તો નહીં.
આમ ઉપર.
હે?
હે, સીસીટીવી કેમેરો છે.
એ એમ તો શેઠના નખ કાપી.
તો હું એમ તો શેઠના નખ કાપી, પણ હવે તો સીસીટીવી કેમેરામાં આવી ગયા, કઈ લઈ લેવી.
એ હારું.
નહીં, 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 નહીં.
હું દેકારો કરે?
હે, હું અહીંયા છું.
હા, અહીંયા જ છો ને, બીજે ક્યાં છો?
જો બોલો, મને કેવું સપનું આવ્યું. મને ઘરેણા ભરેલું માટલું જડ્યું ને માટલું લઈને હું જંગલમાં ભાગી ગયો ને પછી મોટો રિસોર્ટ લીધો ને બકુલભાઈ ને મમરાભાઈ ને તમને બધાને મેં રિસોર્ટમાં કામે રાખ્યા. ઓય બાપા.
તું હું મને કામે રાખે? તારું મોઢું કાચમાં જો.